દાહોદથી દેવગઢ બારૈયા નગરપાલિકા ખાતે સામાન્ય સભા યોજાઈ. નવીન પ્રમુખની પહેલી સામાન્ય સભા યોજાઈ. નવીન પ્રમુખ ધર્મેશ કલાલ અને તેમની સાથે મળીને કુલ ચોવીસ નગરસેવકો નગરને સ્વચ્છતા અને પ્રાથમિક સુવિધા તેમજ નગરને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા, આગવી ઓળખ યોજના હેઠળ નાના તળવાને અમદાવાદના કાંકરિયા તળવા જેમ વિકસાવવાનું એક ફાર મોટી જે નગરને ખૂબ જ જરૂર છે તે બાબત, લાઇટ સેવા માટે ક્રેનવાળી ગાડી, પુવલા તળવાને નગર શોભા વધારતું આયોજન પણ, વોરા સમાજને કબ્રસ્તાન માટે પણ ચર્ચા થઈ. લોકોને રોજીરોટી માટે યોગ્ય નિકલા કાયમી ધોરણે થાય એની પણ ચર્ચાઓ થઈ. નગરમાં નગરપાલિકા હસ્તકની દુકાનોના ભાડા કરાર પૂર્ણ થયા છે, જેઓને યોગ્ય ભાડું વધારી ફરીથી રિન્યૂ કરી આપવાની ચર્ચાઓ થઈ. નગરમાં સ્થાપિત પ્રતિમાને મહિનામાં બે વાર સાફ સફાઈ ધોઈ તેમની ગરિમા સચવાય તેની પણ ચર્ચાઓ થઈ. High court record room, conference room, બીજા નાદાજીત ચાલીસ જેટલા નગરને પડતી તકલીફો અને સુંદર બનાવવાની યોજના પર ચર્ચા કરી પ્રમુખ સાથે મળીને કુલ ચોવીસ નગરસેવકોએ સર્વાનુમતે બહાલી આપી મંજૂર કરી. આવનારા સમયમાં દેવગઢ બારૈયા નગરમાં વિકાસના કામો થકી નગરને આગળ લઈ જવા માટેનું કાર્ય કરવામાં આવશે તેવું પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં તમામ ચર્ચા બાદ તમામ મુદ્દાઓ પર જલ્દીથી જલ્દી અમલ કરાશે. સામાન્ય સભામાં તમામ સભ્યો હાજર રહ્યા હતા. નગરની પહેલી સામાન્ય સભા એવી હતી જે ત્રણ કલાકથી સાડા ત્રણ કલાક ચાલી, જેમાં એક સાથે અંદાજિત ચાલીસ મુદ્દાઓ સર્વસંમતિથી મંજૂર થયા છે. રિપોર્ટર ઇમરાન શેખ, Karjan Sandesh news, Devgadh Baraiya, Dahod.
આજ રોજ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અ, સામાન્ય સભા યોજાઈ અ, મારા અ, અધ્યક્ષસ્થાને અને તમામ નગરના ત્રેવીસ અને ચોથા અ, પ્રમુખ તરીકે અને સાથે નગરસેવક સાથે ટોટલ કુલ અમે ચોવીસ નગરસેવકે મળી અને મારા હિસાબે મને એવું લાગે છે કે નગરપાલિકા સ્થાપિત થઈ ત્યાર સુધી લઈને આજની જે મિટિંગ હતી એમાં કમસે કમ પચીસથી ત્રીસ મુદ્દા જે ગામના હિત માટે હતા, એમાં જે અ, અમારા નગરસેવકોએ જે એકતા બતાવી અને નગરના હિત માટે જે વિચારધારાઓને સિદ્ધ કરવા માટેના જે પ્રયાસોમાં જે એક સાથ સંમત થયા તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને જે પણ મુદ્દાઓ ચર્ચા થયા છે અ, એ બાબત પર અમે ઠોસ કામ કરીશું. સો ટકા પૂર્ણ કરવાની પૂરેપૂરી અમે બાહેધારી આપીએ છીએ અને આવો જ સાથ સહકાર મળતો રહે તે તેવી અપેક્ષા સહ હું સબને જય હિન્દ કહું છું. ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ.